જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. અને જો સાંજની રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને આજે તો બનાવવાના છે કોબીના ભજીયા છે, પરંતુ એક મસાલો અમારે અહીંયા એવો સરસ આવે છે મંચુરિયન જેવો, એ મસાલો નાખીએ, ખાલી મસાલો જ મિક્સ કરવાનો હોય કોબીમાં, એકદમ મસ્ત મંચુરિયન જેવા ભજીયા બને, મંચુરિયન બનાવે એવા જ. જો તમને બતાવું આગળ વિડીયોમાં, તો અમારી સાથે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો આ કોબી લઈ લીધી અને એને મોટી મોટી સુધારી અને મિક્સરમાં ક્રશ કરી લઈશ એટલે ફટાફટ બની જાય. તો જો અત્યારે વિદિશાબેન કરે છે લેસન, દિનેશ અહીંયા સૂતા છે અને ગરમા ગરમ ભજીયા બનાવું, વરસાદનો અવાજ આવતો હોય. તો મિત્રો જો રસોડામાં આવી ગયા છે અને રસોઈ બનાવવાની છે. તો જો વરસાદનો અવાજ તમને સંભળાતો જ હશે, એકદમ સરસનો ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું અને મસ્ત વરસાદ પણ ચાલુ થઈ ગયો. અત્યારે જો મિક્સરમાં આપણે ક્રશ કરી લઈએ, એમાં ભજીયા ખાવાની આવી જાય મજા. અને તૈયાર ગોટાનો લોટ લઈ આવ્યા હતા, એ ગોટાય બનાવવાના છે. એ ગોટામાંય ખા બધું અંદર મિક્સ જ આવે, ગળાશ ખટાશ, ખાલી પાણી નાખી અને ખીરું બનાવી લેવાનું. તો ચલો કોબી ક્રશ કરી લો. તો જો આવી કોબી ક્રશ કરી લીધી, આવી જો છીણ થઈ ગઈ સરસ. બધી કોબીને આવી રીતના ક્રશ કરી લઈએ. તો જો આ કોબી બધી છીણી લીધી છે અને આ મસાલો આવે છે, આ મસાલો મંચુરિયન જો લખેલું છે, અઢીસો ગ્રામ કોબી હોય ને તો ત્રણ ચમચી મસાલો નાખવાનો, ત્રણ ચમચી પાણી નાખવાનું અને મિક્સ કરીને પછી સીધો ઓઇલ મૂકીને તળી લેવાના ભજીયા. વિધાઉટ કાંદા લસણ છે એટલે સ્વામિનારાયણ હોય વૈષ્ણવ હોય એ પણ આ ખાઈ શકે છે આ મસાલો. અને આ મસાલાનું પેકેટ છે ને દુકાનમાં તો અમે ક્યાંય નથી જોયું, ખબર નહીં આવતું હશે, પરંતુ અમે તો છે વી માર્ટની સામે સેલ લાગ્યો તો આર્ટ એન્ડ ક્રાફ્ટનો, ત્યારે લીધું હતું પાંચસો ગ્રામનું પેકેટ. એટલે આ તો બહુ ઝાઝો ટાઈમ ચાલે, ફ્રીજમાં રાખી દીધું હતું આ પેકેટ એટલે. અને એકદમ સરસ આ મસાલો આવે છે, બીજું કાંઈ નાખવાનું જરૂર જ ના પડે. ટેસ્ટ પણ એકદમ સરસ મંચુરિયન જેવો જ લાગે.
અને બીજા મારે જો ભજીયા બનાવવાના છે, એવા તો જો ગોટાનો લોટ જો દિનેશ બૂમો પાડે, કેટલી વાર છે, વાર તો લાગે ને, થોડીક વાર લાગશે જારો.
ઊભી પડજે.
અને જો આમાંય ખાલી પાણી નાખીને ખીરું બનાવી લેવાનું, એટલે એ બંને હવે બનાવી લઈએ આપણે. અને આનું એક ખાસ ધ્યાન રાખવાનું કે આનું ખીરું નહીં બનાવવાનું. જે શાકભાજી સુધાર્યું હોય ને એની ઉપર આ મસાલાની ચમચી ત્રણ ભરીને નાખી દેવાની અને પછી એના ઉપર પાણી છાંટવાનું, નહીં તો કોઈ દિવસ તમારા ભજીયા બનશે જ નહીં. તો જો અહીંયા લોટ લઈ લીધો છે ગોટાનો અને એમાં આપણે પાણી નાખી અને ખીરો બનાવી નાખશું. જરૂર પૂરતું પાણી નાખતા જઈશું, ખીરું બનાવી નાખશું. જેમાં મસાલો નાખેલો બધો તૈયાર જ આવે. જો આખા મરી પણ છે અંદર, એટલે બધો મસાલો તૈયાર જ આવે. જો થઈ ગયું ખીરું. અને જો હવે આપણે આ મંચુરિયનના ભજીયા બનાવવાના છે, તો એના માટે આ કોબી ખમણેલી છે એ લઈ લીધી છે, ક્રશ કરેલી મિક્સરમાં, અને એમાં આપણે મસાલો નાખી દઈશું. આ લગભગ પાંચસો ગ્રામ કોબી હશે, એટલે આપણે થોડોક મસાલો વધારે નાખશું. અઢીસો ગ્રામમાં ત્રણ ચમચી નાખવાની કીધી, એટલે આપણે આમાં છ ચમચી નાખી દઈશું. જો આવો હોય મસાલો, પાંચ અને એક છ. હવે તો પહેલાં આપણે છે ને આ મસાલો સરખો ભેળવી દેવાનો. પછી આમાં બિલકુલ ઓછું પાણીની જરૂર પડશે, કારણ કે કોબીમાં પણ પાણી હોય ને, એટલે બીજું કાંઈ નાખવાની જરૂર ના પડે આમાં. જો ફક્ત પાંચ મિનિટમાં બની ગયું આપણે. હવે તેલ મૂકીને તળી લેવાના, આમાં કંઈ નહીં નાખવાના. આવી રીતના ભજીયા બનાવી, આમાં તો પાણી નાખવાની જરૂર નથી પડી. જ્યાં ભજીયા બનાવી, હવે બટેકાની ચિપ્સના પણ આ લોટમાંથી બનાવી શકો, મસાલામાંથી, એ પણ એકદમ સરસ લાગે. જો અહીંયા મેં તળવા માટે તેલ મૂકી દીધું છે ગરમ કરવા. જોઈ લઈ, તેલ થઈ ગયું, તેલ થઈ ગયું. હવે જો મંચુરિયનના ભજીયા બનાવી લઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. તો જો મસ્ત એવા આપણે થઈ ગયા કોબીના ભજીયા, એટલે કે મંચુરિયન જેવા જ લાગે, સરસ જો તૈયાર.
લાગે ને યમ્મી. બધા ભજીયા કાઢી લઈશું આપણે. એકદમ સરસ સોફ્ટ થા. તો જો આ બની ગયા મસ્ત. તો જો આ આપણે ખીરું બનાવ્યું ને એમાં થોડોક આટલો ચપટી સોડા નાખવાની જરૂર લાગે છે, એટલે સોડા નાખી દઈએ. એની માથે નાખી દઈએ થોડોક ગરમ તેલ, પછી હલાવીને ભજીયા ઉતારી લઈએ. જો આ ડાકોરના ગોટાનો લોટ આવે ને એના ભજીયા બનાવીએ, ગોટા બનાવીએ ગોટા. વરસાદ એક બાજુ ચાલુ છે અને અહીંયા બને છે ગરમા ગરમ ગોટા, મસ્ત મજાના. જો હાલો, આપણા ગુજરાતીના તા ભજીયા ફેવરિટ જ હોય અને વરસાદમાં તો ભજીયા ખાવાની જમા. જો અહીંયા અહીંયા ડાકોરના ગોટા બને છે, ચડવા જ આવ્યા છે, આવા મસ્ત મજાના બન્યા ગરમા ગરમ ગોટા. તો હવે જો આ જલેબીનો ચીઝી પોપ્સ, આ ચીઝ બોલ છે ને એ દિનેશ કાલે મોલમાંથી લઈ આવ્યા હતા, એ તળવાના છે, તળી લઈએ. એકદમ સરસ આવે છે. તો મિત્રો હાલો, જો જમવાનું થઈ ગયું છે તૈયાર. અને જો આ તો ખવાઈ ગયા ભજીયા મંચુરિયનના, અમારા વિદિશાબેનના ફેવરેટ. અને આ છે ગોટા, સાથે મરચાં તળ્યા અને આ ચીઝ બોલ સાથે છે. દરેને વિદિશાને પીવાની છે છાશ. વિદુ કેવા બન્યા દીકો?
બહુ મસ્ત બન્યા. મિત્રો, તમારા ઘરે આ જરૂરથી ટ્રાય કરવા જોઈએ.
દિનેશજી?
હા, તો મિત્રો, વરસાદ ચાલુ છે અને ઘરે ગરમા ગરમ ગોટા, ચીઝ બોલ, મંચુરિયનના ભજીયા, જલસા પડી ગયા. શું વાત, આપણા ભાગ્ય ખુલી ગયા, બરાબર ને? તો ચોમાસામાં તો ઘરે ભજીયા મળી જાય એટલે પતી ગયું. તો મિત્રો, જ્યારે જ્યારે વરસાદ આવે તો ઘરે કંઈક આવી તળેલી વસ્તુ ખાજો, મજા આવશે.
તો હાલો હવે જમી લઈએ. ગરમા ગરમ બે ચાર ચાખી લીધા, હવે થોડું ઘણું ખાવાનું બાકી છે. તો મિત્રો, આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવતીકાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.